નમસ્તે દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચાર તેમજ ખેડૂતને લગતી ઉપયોગી માહિતીને લઈ ફરી એકવાર નવા વિડીયોમાં આપ સર્વે મિત્રોનું NENCY FARM YouTube ચેનલમાં સ્વાગત છે. આજની મુખ્ય હેડલાઇન જોઈએ તો આજે આ જિલ્લામાં ભારે વરસાદ, ક્ષત્રિય સમાજની રૂપાલા અંગે બેઠક, મફત રાશન યોજના 5 વર્ષ સુધી, ભગવંત માન ગુજરાત આવ્યા. આ વર્ષે ચોમાસું કેવું રહેશે? મોબાઈલ રિચાર્જ મોંઘા થશે, ખેડૂતોનું દેવું માફ, ચૂંટણી જાહેરાત અને ખેડૂતો માટે મોટી ખુશખબર. તમામ સમાચાર આજે આપણે આ વિડીયોમાં મેળવીશું. આજની પ્રથમ હેડલાઇન જોઈએ તો આજે આ જિલ્લામાં ભારે વરસાદ. રાજ્યમાં હવામાન વિભાગે કરી વરસાદની આગાહી. આગામી 24 કલાકમાં કચ્છ, બનાસકાંઠા, પાટણ, સુરેન્દ્રનગર, દેવભૂમિ દ્વારકા અને જામનગરમાં વરસાદની આગાહી. આ ઉપરાંત મોરબી, સાબરકાંઠા, મહેસાણા, અમરેલી, રાજકોટ અને ભાવનગરમાં ભારે વરસાદ પડશે. ક્ષત્રિય સમાજની રૂપાલા અંગે બેઠક. ગુજરાતમાં લોકસભા ચૂંટણી પહેલા શરૂ થયેલા ક્ષત્રિય સમાજના વિવાદનો આજે સુખદ અંત આવ્યો નથી. આ વિવાદનો અંત આવે તે માટે ગાંધીનગરમાં મોડી રાત્રે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નિવાસસ્થાને મહત્વની બેઠક મળી હતી. આ બેઠકમાં સીઆર પાટીલ, હર્ષ સંઘવી સહિત ક્ષત્રિય સંકલન સમિતિના 15 સભ્યો હાજર રહ્યા હતા. મોડી રાત્રે 2 કલાક સુધી આ બેઠક ચાલી હતી. બેઠક બાદ કહ્યું કે અમે મુખ્યમંત્રી સાથે રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ કરી છે. સમગ્ર સમાજની આ એક જ માંગ છે, જેને ક્ષત્રિય આગેવાનોએ સીઆર પાટીલ, મુખ્યમંત્રી સમક્ષ જણાવી દીધી છે. ભાજપ નેતાઓએ ક્ષત્રિયોને 1-2 દિવસમાં સમાધાન લાવવાની હૈયાધારણા આપી છે. સંકલન સમિતિએ બેઠક બાદ કહ્યું કે કોઈ સમાધાન કરવામાં આવ્યું નથી અને સમાધાન થશે પણ નહીં. મફત રાશન યોજના 5 વર્ષ સુધી. અમારી સરકારે 25 કરોડ લોકોને ગરીબીમાંથી બહાર કાઢ્યા છે. જેમને અમે ગરીબીમાંથી બહાર કાઢ્યા છે, તેમને પણ થોડા સમય માટે ખૂબ સપોર્ટની જરૂર છે. આ વિચારસરણી સાથે ભાજપે ગરીબ કલ્યાણ માટેની ઘણી યોજનાઓનો વિસ્તાર કરવાનો સંકલ્પ કર્યો છે. મોદીની ગેરંટી છે કે ફ્રી રાશન યોજના આગામી 5 વર્ષ સુધી ચાલુ રહેશે. અમે ખાતરી કરીશું કે ગરીબોની થાળીમાં પૌષ્ટિક ભોજન હોય. મોદીની ગેરંટી છે કે સસ્તી દવાઓ મળશે. ભગવંત માન ગુજરાત આવ્યા. પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન અમદાવાદ એરપોર્ટ પર આવ્યા હતા. કાર્યકર્તાઓએ તેમનું ઉષ્માભેર સ્વાગત કર્યું હતું. આવતીકાલે ભાવનગર લોકસભાના ઉમેદવાર ઉમેશ મકવાણા ચૂંટણી ફોર્મ ભરશે. તેમની સાથે પંજાબના સીએમ, પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી, ગોપાલ ઇટાલિયા સહિતના નેતાઓ હાજર રહેશે. નામાંકન પત્ર આપતા પહેલા એક વિશાળ રેલીનું પણ આયોજન કરાયું છે. આપ ગઠબંધન હેઠળ ગુજરાતમાં 2 સીટ ભાવનગર, ભરૂચ પર ચૂંટણી લડી રહ્યું છે. આ વર્ષે ચોમાસું કેવું રહેશે? હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું કે આ વર્ષે ચોમાસું વહેલા શરૂ થવાની શક્યતા છે. 10થી 12 મે સુધીમાં દેશમાં આંધીવંટોળ સાથે પ્રિમોન્સૂન એક્ટિવિટી શરૂ થશે. 23થી 24 મે સુધીમાં વાદળો આવશે. 8થી 12 જૂનમાં ચોમાસાની શરૂઆત થશે. સામાન્ય રીતે ગુજરાતમાં 15 જૂનથી ચોમાસું શરૂ થાય છે. આ વર્ષે આંધીવંટોળ અને ભારે પવન સાથે વરસાદ રહેશે.
સારા ચોમાસા અંગે તેમણે કહ્યું કે 28 જૂનથી રાજ્યના મોટા ભાગમાં સારો વરસાદ રહેવાની શક્યતા છે. જુલાઈ માસમાં સારો વરસાદ રહેશે. મોબાઈલ રિચાર્જ મોંઘા થશે. ટેલિકોમ કંપનીઓ અલગ અલગ મોબાઈલ સર્વિસ પ્લાનના ટેરિફમાં વધારો કરવા જઈ રહી છે. રિપોર્ટ અનુસાર આ વર્ષે મોબાઈલ સર્વિસ ટેરિફમાં 15થી 17 ટકાનો વધારો થઈ શકે છે. તે જ સમયે જીઓ અને એરટેલ તેમના પ્રીમિયમ વપરાશકર્તાઓને અમર્યાદિત ડેટા આપવાનું બંધ કરી શકે છે. કંપનીઓ જૂન જુલાઈ સુધીમાં ટેરિફ વધારવાનો નિર્ણય લઈ શકે છે. કેટલાક અન્ય નિષ્ણાતો માને છે કે મોબાઈલ ફોન સેવાઓ 20% મોંઘી થશે. ખેડૂતોનું દેવું માફ ચૂંટણી જાહેરાત. કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ ગુરુવારે કહ્યું કે દેશની સામે બે સૌથી મોટા મુદ્દા બેરોજગારી અને મોંઘવારી છે, પરંતુ ક્યાંય કોઈ સુનાવણી થઈ રહી નથી. રાહુલ ગાંધીએ કહ્યું કે જો નરેન્દ્ર મોદી મોટા ઉદ્યોગપતિઓની લોન માફ કરી શકે છે તો કોંગ્રેસ પાર્ટી તરફથી ખેડૂતોની લોન માફ કરીને બતાવશે. તેમણે 20થી 25 લોકોને જેટલા પૈસા આપ્યા તેટલા કોંગ્રેસ ભારતના કરોડો લોકોને આપી છે. ખેડૂતો માટે મોટી ખુશખબર. બાગાયત ખાતાની વિવિધ સહાય યોજનાઓનો લાભ સરળતાથી મેળવી શકે તે હેતુસર આઈ ખેડૂત પોર્ટલ 12 માર્ચથી 11મી મે 2024 સુધી ખુલ્લું મૂકવામાં આવ્યું છે. મિની ટ્રેક્ટર, પાવરટીલર, પાક સંરક્ષણના સાધનો, કોલ્ડ સ્ટોરેજ, રાઇપનિંગ એકમ, પેક હાઉસ, ડુંગળીના મેળા, મિનિમલ પ્રોસેસિંગ એકમ, વજન કાંટા, પ્લાસ્ટિક ક્રેટ્સ વગેરે માટે ખેડૂતો અરજી કરી શકશે. તો આ હતા આજના મુખ્ય સમાચાર. મળીશું નવા વિડીયોમાં નવી અપડેટ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરી દેજો.